ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં જર્જરિત રસ્તાઓ અને પુલોના સમારકામ માટે ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. પંચમહાલ જિલ્લાના godhra નજીક ગદુકપુર ગામ પાસે મેસરી નદી પરના ઓવરબ્રિજનો માર્ગ ખરાબ થવાથી વાહન ચાલકોને મુશ્કેલીઓ અને અકસ્માતોનો ભય રહેલો છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર અને જીએસઆરડીસીએ તાત્કાલિક સમારકામ કર્યું હતું, જે અંતર્ગત જેમાં ખાડાવાળા ડામરને બદલે નવું વિયર કોટ પાથરવામાં આવી રહ્યું છે. આ ઓવરબ્રિજ હાલોલ શામળાજી સ્ટેટ હાઈવેનો ભાગ છે, જે નેશનલ હાઈવે અડતાલીસ સાથે જોડાય છે અને ભારે ટ્રાફિકને કારણે માર્ગને ઘસારો થાય છે, જેથી અકસ્માત રોકવા માટે તાત્કાલિક પગલાં લેવાયા હતા. જિલ્લા કલેક્ટર અજય દહિયાની દેખરેખ હેઠળ સમારકામ અને નિયમિત નિરીક્ષણ માટે ટીમ બનાવવામાં આવી હતી. ત્યારે હાલ કલેક્ટરે જણાવ્યું કે પ્રજાની સલામતી પ્રાથમિકતા છે. તેમણે વાહન ચાલકોને સહકાર આપવા અપીલ કરી, કારણ કે થોડી અસુવિધા લાંબા ગાળે સલામત મુસાફરી માટે જરૂરી છે. સમારકામ પૂર્ણ થતા વાહન ચાલકોને રાહત મળશે.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે અમુક રોડ્સની પરિસ્થિતિ પંચમહાલ જિલ્લામાં થોડી ડેમેજ થઈ છે. એ જ રીતે જીએસઆરડીસીનું મેસરી નદી ઉપર ગદુકપુર ગામે જે બ્રિજ છે એ બ્રિજની ઇન્સ્પેક્શન માટે હું જિલ્લા કલેક્ટર પંચમહાલ, અમારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી હાજર છે. આ બ્રિજની ટોપ લેયર જે છે એ ચોમાસાના કારણે થોડું એમાં નુકસાન થયું હતું અને આજરોજ એની ટેકનિકલ રીતે એસ્ફોલ્ટ અને કેમિકલ મિક્સિંગથી ટોપ લેયર રિસ્ટોર કરવાની કામગીરી ચાલી રહી છે. એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી દેવામાં આવશે.
સર, આપે મુલાકાત લીધી, શું સૂચના આપી છે?
આ જે બ્રિજ છે મોસ્ટલી ચાલુ વરસાદના કારણે પાણી ભરાવાના કારણે આ ટોપ લેયર જે છે એમાં નુકસાન થયું હતું. પહેલાં તો આ ટોપ લેયર એસ્ફોલ્ટ જે છે એ સંપૂર્ણ રીતે રિસ્ટોર કરવામાં આવે. બીજી રીતે ટેકનિકલ સાઇડથી જે સિનિયર ઓફિસર પ્રેઝન્ટ છે એ પણ ઓવરસી કરી રહ્યા છે કે ભવિષ્યમાં પાણી ભરાય તો એનું સારી રીતે નિકાલ થઈ જાય, કારણ કે એકવાર પાણી ના ભરાય તો ભારે વાહન પણ પસાર થાય તો બ્રિજ ઉપર અને રોડ ઉપર નુકસાન ન થાય. આ પ્રકારનું અમે કાળજી લઈ રહ્યા છીએ.
રિપોર્ટર ગણેશ સોલંકી સાથે CHAKRAWAT NEWS godhra.